આવી જતો એમ કેતેલી રે, પણ તે હજુ નહીં આવી રહ્યો. વાટ જોજોને થાકી ગઈ છે હાવતે. ઘડીક બહી રહેવા દે ની બબડું નહીં પણ.
હું રત્ની બસી ગઈ?
આવી ગયો કેમ?
આવી ગયો.
તારી જ વાટ જોતેલી, તારી હાથે વાતો કરવા હારું, પણ એકલી એકલી જ બબડતેલી.
તે આવો મોટો ઘાઘરો પહેરીને કાં જાય?
તારી કન આવી રે મોટો ઘાઘરો પહેરી.
મારી કન?
હા, મોટો ઘાઘરો હોય તો ફાયદો રે તને બી એમ, નાના ફાયદો નહીં રે.
ફાયદો રે. હા, એવું છે એમ. હા, નાના ઘાઘરામાં ફાયદો રે કે મોટા ઘાઘરામાં શું ફાયદો હોય?
મોટા ઘાઘરે કેવી મસ્ત દેખાય.
હા, ભૂંડી દેખાય, ગાંડી ને
ભૂંડી દેખાય. ઓલો નાના ઘાઘરામાં નહીં અસલ દેખાય.
નહીં દેખાય.
હા.
હા, એના નાના ઘાઘરે અસલ દેખાય રે બધું એમ.
નહીં અસલ દેખાય. હું તને મળવા આવી ને તેની હારું પહેરાય, તને ફાયદો રે, મને ફાયદો નહીં થાય.
તેની હારું કે? હા.
તે હું વાટ જોજોને થાકી ગઈ પેલા કાન્યાની મકી.
તે ખબર મન કાન્યાની મકી.
કાન્યાની ડોહી આવી ગઈ વાટવા તેર?
કાન્યાની ડોહી નહીં આવે. એ મોડી મોડી વાટવા જાય છે તે એમ. હા, તેને દેખાય નહીં છે રે, એક આંખે એમ થોડીક દેખાય એ હા, ભાંગેલી એ કે હા, એની પાળિયા કરું હું કઈને બહાર ભાંગી ગયા, કોણ હા ડગરું આવીને ભાંગી ગયો એમ કે.
મકી ભાંગેલી દેખાય જાય તેર. એને કામ કરો, આપણે સમજાડ દેવાની ડોહી નોકી અને પૈસા આલ દેવાના.
એમ કરવાનું?
હે, તું એમ કીજે.
હા, એ તું વાત કરજે, હું નહીં કહું. હું ડોહી મન બાજી પડવા, તારા પાળિયા કરો, તારા હું
મકી ભાંગી જાત હું કા મકી બવાવાડી ડગરા ના આલ દેવાની, બીજું શું થાય? મકી ફૂકવાની નથી જાણ.
એ તેમ તેર મકી ડગરા ના આલ દે હે.
તું કેમ આવડું બધું મોડું કર્યું? તને મળવા કેરું ના બોલાય તેર મેં.
પણ હું કે? અરે હું કદી નો આવતેલો, પણ માર છે ને ઘેર જરીક કામ આવી ગયેલું એમ. તે ફેર તઈ રોકાઈ ગયો, જરીક વાર લાગી એમ.
હા, છે ને રત્ના, તને મળ્યા વગર છે ને હવે મને રેવાતું જ નથી.
નહીં રેવાય?
હા. અરે. તારો હાથ પકડીને એમ બહિર મારા મોં ગમ લાવું એમ લાગે.
એમ લાગે? અરે હાથ પકડીને મોં ગમ લાવે. હા, કોણ કેદરાક ને એમ કરી કરીને ફોહલાવે ફોહલાવે ને બીજાને એમ ફોહલાવા આવે પાછી.
રત્ના, તારા વગર નહીં રેવાય રી.
એમ થાય. હા, મન નહીં લાગે એમ.
હા, આપુ બી છે ને.
હા.
ઘણા ટાઈમ થઈ ગયો આપણ મળતા મળતા.
ઘણા ટાઈમ થઈ ગયો.
ઘણો સમય થઈ ગયો.
મન નહીં લાગતો કે એમ થાતો હે એમ બાકોન ખાલી કે તમુ આસ કરે.
બની ગયો અને હું આયા બની ગઈ, તેર શું કરું? આપો વિચાર કરી લીજે તું એકવાર તો.
હા, હું થોડો આવું કઈ.
તું દોડી દોડીને આયા કરે છે.
તું આવીને કદી નહીં બહી રે અગાડી, હું વહારીને આવું.
તે પણ હા, તું મળવા આવે ત્યારે જ કી. એમને એમ થોડું પોરી થવાનું છે, તું બાપ બનવાનો છે.
એમને એમને નહીં થાય, પણ તો હતી કદી નહીં દોડીને આવે એમ.
તું કે ખરો પછી આવું જ ને ફોનમાં વાતો કરે.
એમ કરે? તે સાલ કઈ નહીં, આપડે તેર આ બહાર હું કા ભાઈ, આમ કેનું ભળ કાઢે હે, મકે મગે હતાઈ જાય, ચાલ.
ના જાય હો. એ ડોહી આવી જાય કાન્યાની હો કી. એ વાકો વાકો હો કી.
વાકો વાકો.
વાકો વાકો.
ઊભી રે, મન ભાળ લેવા દે એક વાર થી.
લા, હું તારો હાથ ધરું.
મારો હાથ ધરે?
હા, લા.
હવે ચાલ તે હું. ચાલ, ચાલ.
હું એ બાર છે આપણ મકી વાળા ની છોડે હો.
મકી ભાંગ નાખ, કઈ વાંધો નહીં.
હા.
ઈ ડોહી આવે તેન પહેલા આપણ નાહી જાહું.
ભાળા ઈ પાર મકી ખોતરણ વાળ નાખી એમ.
તું નહીં માન્યો ને એમ.
કા હું નહીં માને તો વાત કરે તે આ કઈ મેં થોડી ભાંગી, તું તો આખે પાર આઈને ગગડે, હું કરું?
તું નહીં માને, મરે એવો કરે. હવે કાન્યા આવી જાય તો શું કહેવાનો છે?
કાન્યા આવી જાય શું કહેવાનો? નાહી પડું હું.
હા, નાહી પડે, નાહી નાહી જાય
નાહી હતે જાઉં મકીમાં જડી ને કાન્યા.
મરે એવો કરે પાર મકી ભાંગ નાખી.
મેં ભાંગી ખરી કે તો દે આવે.
આવડી મકી હાવા હેલું કરી કરીને આમ બજાય ખૂબ મળવાનું છે મકી ભાંગીને કાન્યાની.
પણ તો દે આવે, મેં એકલે થોડી ભાંગી, હું એકલે થોડો ગગડ્યો, તો દે ગગડી આમાં હે રાજ.
મરે એવો કરે કે હું છે નીતિ.
મરે એવો કરે. કાન્યાની ડોહી આવે તેને પહેલું તો ખતાઈ જવું પડે. તું બા.
હું જામ.
તું બા, હું નાહી પડું.
કા તું નાહી પડે?
કતો નહીં મન ભાળ કાઢે.
હું તો નહીં બાવ ભાઈ.
તો કીજે આ ડગરા રગેટવા આવેલી રે બાબા એમ કીજે કાન્યા.
ડગરા રગેટવા આવે તે આવડી મકી ભાંગીને ડગરા રગેટવા કે
તે હું આમાં હળી કાઢીને કીધું આમાં પકડી ગઈ.
ઉભેલી હતેલી છે. આપી બી ભાળી રહેલા.
તે તો એમ કીધે ને આ હળી કાઢીને જવા ગઈ ને પડી ગઈ, ત્યાંથી ગગડતી ગગડતી ગઈ એમ. હા તેર હો તું જા, હું કીધી હું બાનું પાડ દે કાન્યાને કીધી, કાન્યા તારી મકી છે ને આ પેલા ભૂંગળા હે ભરાતેલા આ અન મેં રગેટે તે તો હું ભેગો પડી ગયો, હું ગગડી ગયો એમ કીધી. નહીં ત્યારે હું કાન્યાને બાનું પાડ દે, કાન્યાને ડોહી આવે ને કાન્યાને ડોહી, અરે કાન્યાને ડોહી ને હું વાતી વાતી મળાવ દે એમથી કીધી ભારી હા હે છે કાન્યાને ડોહી એમ.
ભારી હા.
હા દિન આમ તો હું એક વાત એવો ડાયલોગ માર દે ને એ ખતરનાક હાઈ હાઈ નાહી જાય. ઇન મકી ભાંગી ભાંગી પણ મજા ભારી આવી હો.
હો તે હું જામ છે અને તું તે ઘડીક બાજા ને તું તે નાહી આવજે હો ને.
હા હું ભાળો છે.
ફોન કરું છે ફેર ની.
હો તું જા એકદમ, નહીતર ફેર આવી જાય ને બેહોન ધરી કાઢે એમ. એ બોન છાપો શું કરે આ કાન્યાની ડોહી હોહી નહીં આવી જાય તાજું છે એમ.
મકી કઈ પાકવાની નથી ને ડગરું પાર ખાઈ જવાનું છે એમ. ડોબો ને ડગરી આણી મેલી હતી ખાઈ. બા તે મકી પાર ભાંગ નાખે. આ હું ખવારમાં આવે મકી ઊભી હતેલી ના ખવાડી દીધી. પેલો ઉપર લાગીને પાળિયો કરું હું કઈનું મકીમાં ને મકી ભાંગી હોય ને જવા દે એની ગમી હાવ.
બોન છાપો હું પેલી ડોહી આવી રહી લે મકી ભાંગ નાખી.
પોરિયા મકી કોને ભાંગી?
કઈ નહીં મકી ભાભી.
મારી મકી.
મકી તે ભાભી મેં નહીં ભાંગી રહી એમ, હું ભાળે હું તિન હાર બહી ગયો એમ.
તું કાં ભાળેન બહી ગયો હે એમાં પાર મકી ભાંગ નાખી.
ભાભી હાસી વાત કે હું આ ભાળેન બહી ગયો. મેં અરે મેં બાબાની મકી કોને ભાંગ નાખી પાર, મેં કા મકી ને માં શોધ નાખી રે. હા મેં શું થવાનું હું આવા કરતે રહે કેવા એમ.
મેં તો ગાળ દીધી છે તારો પાળિયો કરું મકી ભાંગ દીધી કરીને.
એ તો અસલ થયું ભાભી, ગાળ દીધી તે અસલ કર્યું પણ હવે જે
ખાસ કોણ કાના સોદરા મંડી ગયો પાળિયો કરે હું મકી ભાંગ નાખી મારી એમ.
એ અસલ ભાભી ગાળે હાલ કળાય કળાય ને હે અસલ ગાળે દે હોન.
કોણ હોય તે મંડી
જાણે કોણ હું ખબર હવે એમ. આ પણ હું આયો કે નહીં ભાભી તેમાં હા તને હું વાત કરું, મને શરમ આવે રે ભાભી વાત કરવાની.
મને શરમ આવે હોય કીધે પોરિયા ખની શરમ આવે?
પણ શરમ આવે એમ કેવાની, તેના હાર નહીં કહેવાનું મન થાય તે હું બાબાને વાત કરી આવું.
રે તું બા ભાભી.
બાબાને હું વાત કરે, બધું મન કહેવાનું, હું મકી વાડવા આવું, મારો તારો બાબો છે ને.
હા.
મારે માથે પડે, તું મકી ભાંગી તે કેના ખાતે એમ કે કોણ સોદરા હતેલા, તું ભાળ મકી ભરે મન દેખાય નહીં.
અરે ભાભી, મેં ભાળ્યો રે. તેર તે આમાં કૂતરા મન રહેલા.
પણ કૂતરા તોય આવડું નહીં ભાંગે એમ.
અરે ભાભી, છે ને એક કૂતરી હતી અન કૂતરા હતા ઘણા બધા, આખા 8-10 કૂતરા. મેં રપટાયા ને હું ભેગો પડી ગયો, થોડીક મેં ભાંગી છે ભાભી.
પોરિયા પાર મકી ભાંગ નાખી એમ તે કૂતરા તે તાના તા હેલો કરન.
અરે કાં પેલા એક કૂતરી હારું પેલા કૂતરા બધા બજાતેલા એમ તે એમે થયું એમ.
ગવડે. તારી મેં તા મેં પકાડી ગાળવી ગાળવી અને કના પોરિયા ખાય, પેલા કામે જઈ રહ્યા છે.
હા.
તે આવે, હા, હોળીના દન આવી રહ્યા છે.
તે હા, હા, તાર ડોબી રી કી એ ડોબી હારું વાડલી જાય પડેલી પડેલી, શું કરે ભાભી હાવ એવું.
હા, ડોબી હજુ, હા, સોદરાઈ મારી મકી ભાંગ નાખી છે તો મારી ડોબી બી હેવી થઈ જાય, હું કરું છું.
અરે એ તા કૂતરા એ કઈ માણહો થોડા કઈ ભાભી, માણહો.
માણો યાર પોરિયા.
માણહો.
માણો હે.
એ માણહો ના
પણ તું આમ બટેલો, તું શું કરવા મારી મકીમાં આવીને
એટલે હું પેલું લાકડી હતી અહીં હું સેટી નાખી આવ્યો અને તને દેખાય નહીં હવડે બધે ની, તે તને હું વતાડતો લાકડી. હા, હું લાકડી લઈને કૂતરાને મારતેલો, હું થાકી ભારી ગયો ભાભી. તેર મેં ઘડીક હા થાક ખાઈ લેવા દે, ફેર બાબાને જઈને કહું મેં મકી કૂતરા અહીં ભાંગ નાખી બાબા તારી એમ કરીને કેવા આવા કરતેલો.
ખાસ મન લાગે મકી ફતાઈ રહ્યા હે પોરિયા.
ફતાઈ રહ્યા હે. તે જોવા પડી ભાભી.
માર તું દેખાય નહીં પોરિયા, મેરે બટો હોય તોય નહીં દેખાય એમ કરી કરીને ભાળો ને તે નહીં દેખાય.
અરે ભાભી, તે હું
કા મેરે કામ પતાવતો હોય કે નહીં તોય મન નહીં દેખાય.
એ દા હેવો તેરા ડાહે વારે નહીં દેખાય, નહીં દેખાય. તો ભાભી હું જરીક બાબાને કેવું કે તેર તો વાડલે મકી શું કરે? હા આવો.
બાબાને હું તારાને કહેવાનો હોય?
બાબો તારે માથે પાડે કે નાક ડોહાન બોલાવી ને તું રૂંદળાઈ કે હે. તન બાદ હે તેને હારું હું કે હવે ભાભી નવરો માર નહીં ખવડાવું.
હવે પડેલા પડેલા રાણા વાડ લી જામ પોરિયા.
વાડ લી જાતે હું જરીક બાબાને કે આવું તન.
ડાહે વારે માર તો સલાય બી નહીં એમ.
હા, નહીં સલાય તે હું કાંઈ પણ ડોહાન મોકલવું જોઈએ. આ ડોહો તને અમથો મારે પોખો ભાંગી આલ હે. આ મકી તે ભાંગ નાખી કરી.
બીજા સોદરા મકી ભાંગીને મારે માથે પડી જાય માર.
તેર હું હેવું થાય.
પડે એમ થવાનું છે. પારે ભાંગ નાખી એમ એના સોદરા મકી.
એ હા, તે એમ પણ એ હતી કે
એક કેટલીક વાર લાગી હોય હું એમ કરતા હું કેવો કહે અહીંયા એમ પોરિયા તો ભાળતો મન ગાંગરતો જ નહીં.
ભાભી, હું ગાંગર્યો ઘણો પણ નહીં સાંભળે તમે કોઈ એમ. તો પણ એક જગ્યાએ ત્યાં તો એમ કરે કે આખામ થોડા ગગડે ભાભી, આખામ ગગડે તો કાંઈ હું મજા આવે.
સોદરા આજકાલના મન માણું એમ.
ભાળ હોય પાર
આવી રહ્યા રે એમ કેતા નાહી જાતા હોય કે નહીં અહીંયા.
એ એમ થઈ જાય તો અસલ રે ભાભી, પણ શું કરે? ચાલ તાર ભાભી, હું જમશે હે ને.
હો જા પોરિયા તે. આ મને તો આમ માથે હાથે લડવાનું થાય એના સોદરા લીધે.
અરે ભાભી, તું હા હું ઇન વાત ખરે, હું જમ બાબાને મોકલ્યો છે ની હોત.
મોકલજે.
હો.
મકી ભાભી તઈ રડી રહી ને મકી ભાંગ નાખી કીધું.
હો, તો તમે બાબા હાથ ને હોત ઘડ ગગડજો તો બઠે કદાચ થઈ જાય.
બાબા શું ગગડે માં તે હેલી એમ થઈ જાય. પેલા પોરી આવીને બાજે કામે તા ડોડિયો ખાવારું પકાડી.
અરે એ તે તે ચાલ ભાભી, હું જમ.
પોરિયા ના પોરિયા ખાહે કરી. ખાસ પેલું પોરી નાહી ગયું ને યો મન ગોળી પાવે લાગે હો. આવીને કીકી મેં કીધું તમે કામ પતાયું એમ. ઈ તો હે.